નમસ્તે દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને આપ જોઈ રહ્યા છો એનબીસી ન્યૂઝ.
ગાંધીનગર ખાતે વૈશ્વિક કક્ષાના આંજણા ધામનો શિલાન્યાસ સમારોહ સંપન્ન. રાજ્યપાલ તથા મુખ્યમંત્રીએ આપી હાજરી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આજે આંજણાધામનો શિલાન્યાસ કર્યો હતો. અમદાવાદ મહેસાણા હાઇવે પર કલોલ નજીક જમિયતપુરા ગામ પાસે ત્રણસો રૂપિયા કરોડના ખર્ચે આકાર લેનારા ભવ્ય આંજણાધામના શિલાન્યાસ અવસરે મહાનુભાવોએ દાનવીર દાતાઓનું સન્માન પણ કર્યું હતું. આ પ્રસંગે શિકારપુરા આશ્રમ રાજસ્થાનના સંરક્ષક શ્રી એક હજાર આઠ મહંત શ્રી દયારામજી મહારાજે આશીર્વચન આપ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સંતો અને મહાનુભાવોના હસ્તે સોનાની શિલા ઈંટનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન મંત્રોચ્ચાર કરીને આંજણા ધામ ભવનનો શિલાન્યાસ. આંજણાધામ માટે દાન આપનાર સમાજના દાનવીર આગેવાનોનું રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સન્માન કરાયું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સ્વયં પણ રૂપિયા પાંચ લાખના દાનની ઘોષણા કરી હતી અને કહ્યું હતું કે પરિશ્રમ અને મહેનતનો પૈસો પવિત્ર હોય છે. દાતાઓએ પોતાના પવિત્ર ધનનો સદુપયોગ કર્યો છે. તેમણે કર્મફળ વ્યવસ્થાનું ઉદાહરણ આપતા સમજાવ્યું હતું કે દાન એ આગામી જન્મ માટે અત્યારે જ કરેલી આરટીજીએસ વ્યવસ્થા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે જણાવ્યું હતું કે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ સમાજ શક્તિને રાષ્ટ્ર નિર્માણમાં જોડવાની આપેલી પ્રેરણાને અનુસરીને આંજણા ચૌધરી સમાજ એક ભવ્ય આંજણાધામનું નિર્માણ કરી રહ્યો છે. સમાજની ભાવિ પેઢીના ઉમદા ઘડતરના આ સેવા કાર્યમાં સહભાગી થવાની મને મળેલી તક એ મારું સૌભાગ્ય છે. સમાજ રાષ્ટ્રના સર્વાંગીણ વિકાસના ઉમદા હેતુથી જમિયતપુરા ગાંધીનગરમાં વૈશ્વિક કક્ષાના આંજણા ધામના શિલાન્યાસ સમારોહમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓ તેમજ રાજસ્થાન અને મધ્યપ્રદેશ તેમજ યુએસએ, કેનેડા સહિત વિવિધ દેશોમાંથી પણ આંજણા ચૌધરી સમાજના દાતાઓ, આંજણા ધામના ટ્રસ્ટીઓ, આગેવાન ભાઈ બહેનો, કાર્યકરો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા.
પરમ આદરણીય શ્રી રાજપાલ સાહેબ.
સમાજના હિત માટે, બધાના કલ્યાણ માટે આવડું મોટું દાન આપ્યું. તમામ દાતાશ્રીઓનું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન.
એવા જ આપણા ધર્મગુરુ દયારામજી પણ આપણા આશીર્વાદ આપણા પધાર્યા છે, એમને પણ આપણે જય રાજા રામજી બાપજી. શંકરભાઈ સાહેબ અને જેને આ જવાબદારી લી છે એવા અમારા મિત્ર મણિભાઈ સાહેબને અભિનંદન બી આપું છું અને ભગવાન એમને વધુ વધુ આશીર્વાદ આપે કે જેથી આ સંકુલ જે ધાર્યું છે એ પ્રમાણે પૂરું થાય એવા પ્રમુખશ્રી.
इसके लिए भी आप सबको बहुत बहुत बधाई और साधुवाद।
અને દાતાશ્રીઓના સન્માન સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય શ્રી દયારામજી મહારાજ, રાજ્યના સન્માન્ય રાજ્યપાલ મહોદય શ્રી આચાર્ય દેવવ્રતજી, વિધાનસભાના સન્માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, આંજણા ધામના અધ્યક્ષ શ્રી એમ કે ચૌધરી, શેઠ શ્રી હરિભાઈ ચૌધરી, મારા સાથી ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી, દાતા શ્રી દિલીપભાઈ ચૌધરી, શ્રી આર ડી ચૌધરી, શ્રી રમણભાઈ ચૌધરી, શ્રી બાબુભાઈ ચૌધરી, શ્રી રમેશભાઈ પટેલ, શ્રી કનુભાઈ ચૌધરી, શ્રી મુરજીભાઈ પટેલ, શ્રી નરસિંહભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય અને આંજણા ધામના મહામંત્રી શ્રી અમિતભાઈ ચૌધરી.